શુભમ. ABP Asmita પર હું મંજુષા કર્ણિક આપ સહુનું સ્વાગત કરું છું. કોસ્મોગુરુના આ દૈનિક રાશિ ભવિષ્યમાં શરૂઆત કરીશું આજના પંચાંગથી. આજે તારીખ છે 14 ફેબ્રુઆરી 2024, બુધવારનો દિવસ છે. તિથિ છે પંચમી, વસંત પંચમી. નક્ષત્ર છે રેવતી, યોગ છે શુભ અને કરણ છે કૌલવ. ચંદ્ર આજે મીન રાશિમાંથી મેષમાં 10:44 ગોચર કરશે. તો આજે તે પછી જન્મ થાય તે બાળકની રાશિ મેષ રહેશે અને તેના જન્માક્ષર હશે અ, લ અને ઈ. એક વાતની વિશેષ નોંધ લેવી કે દરેક વ્યક્તિની કુંડળી પ્રમાણે તેમનું ફળકથન અલગ અલગ હોય છે. જો તમારે તમારી કુંડળી દ્વારા માર્ગદર્શન મેળવવું હોય તો તમે મારો સંપર્ક અમારી વેબસાઇટ www.cosmoguru.com દ્વારા કરી શકો છો. શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિ માટે આજે દિવસ મધ્યમ સારો રહેશે. નાણાકીય બાબતોમાં વધુ સાવચેતી રાખવી. આજે યોગ્ય માર્ગદર્શન લઈને જ કોઈ રોકાણ કરવું. કારકિર્દી માટે નાની મોટી તકલીફ હોય તો યોગ્ય સલાહ લઈ લેવી. વિદ્યાર્થીઓને તેમના મહેનતનું પરિણામ સારું મળશે. આરોગ્ય યથાવત રહેશે. જો વાણી પર સંયમ રાખશો તો સંબંધોમાં આવેલા મનમોટાવ પણ આજે દૂર થતા જણાશે. તમારું દાંપત્ય જીવન મધુરતાથી ભરેલું રહેશે. એકંદરે દિવસ સામાન્ય રહેશે. મેષ રાશિ માટે આજે કાલ કરતાં દિવસ સારો રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે કોસ્મો પાવર 40% જ મળી રહ્યો છે. આજે આર્થિક દૃષ્ટિએ પણ દિવસ ઉતરતો જણાઈ રહ્યો છે. કાર્ય જોઈએ તેવું પૂર્ણ ના થાય. કારકિર્દીને લગતા કોઈ મોટા નિર્ણયો લેવા આજે તમારી માટે હિતાવહ નથી. વિદ્યાર્થી વર્ગ માટે મહેનત માગી લે તેવો દિવસ રહેશે. ધાર્મિક કાર્યો સાથે સંકળાવાનું થશે. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી. કાલે કરેલી દોડધામની અસર સ્વાસ્થ્ય પર દેખાઈ શકે છે. તમારી લાગણીને પણ ઠેસ પહોંચી શકે છે. આજે સંબંધો માટે દિવસ સામાન્ય છે. મિથુન રાશિ. મિથુન રાશિ માટે આજનો દિવસ સારો છે. કાર્યક્ષેત્રમાં સાથી કર્મચારીઓનો સાથ સહકાર મેળવી શકો છો. ધંધાકીય બાબતોમાં ફાયદો રહેશે. નવા આયોજનો ચોક્કસ કરી શકશો. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ છે. આજે સંબંધો માટે પણ સારો દિવસ છે. તમારા પ્રિયજનો સાથે મિલન મુલાકાત થઈ શકે છે. હરવા ફરવાનું આયોજન કરી શકો છો. જીવનસાથી સાથે વાદ વિવાદ ના થાય તેની તકેદારી લેવી. સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. એકંદરે દિવસ સારો રહેશે.
કર્ક રાશિ. કર્ક રાશિ માટેનો દિવસ સામાન્યથી નીચો રહેશે. આજનો દિવસ કારકિર્દી અને નાણાકીય બાબતે મધ્યમ કરતાં થોડો ઉતરતો જણાઈ રહ્યો છે. ભાગીદારીના ધંધામાં નુકસાન થઈ શકે છે. વાદ વિવાદ ટાળવો. નાણાકીય વ્યવહારોમાં પણ વિશેષ સાવચેતી લેવી. રોકાણ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી. વિદ્યાર્થી વર્ગ માટે મહેનત માગી લે તેવો દિવસ રહેશે. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. સ્વાસ્થ્ય સારું રહેશે. જીવનસાથી સાથે શાંતિથી દિવસ પસાર કરી શકશો. એકંદરે દિવસ મધ્યમ રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિ માટે આજે દિવસ સારો રહેશે. કાર્યક્ષેત્રમાં હરીફ વર્ગથી ખાસ સંભાળવું. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને આગળ વધી શકાય. સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. વાહન ધીરે ચલાવશો. સ્ત્રી વર્ગે સાસુ જોડે વાણી વિવેક રાખવો ખૂબ જ જરૂરી છે. જીવનસાથી સાથે પ્રેમથી સમય પસાર કરશો. સગા સંબંધી તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. એકંદરે આજનો દિવસ આનંદમાં વિતાવશો. કન્યા રાશિ. કન્યા રાશિ માટે આજનો દિવસ ચિંતા અને ઉચાટવાળો રહેશે. આજે કોઈ નવું કાર્ય કરવાનું હોય તો તે સમજી વિચારીને જ શરૂ કરવું. રોકાણ માટે પણ આજનો દિવસ યોગ્ય નથી. કાર્યક્ષેત્રમાં હરીફ વર્ગથી ખાસ સંભાળવું. તમારા કાર્યમાં તેઓ અડચણરૂપ બની શકે છે. તમારી બીમારીનો તાત્કાલિક ઇલાજ કરાવવો ખૂબ આવશ્યક છે. આપના સંબંધોમાં કડવાશ આવી શકે છે. સંતાનો પર અકારણ ક્રોધ કરવો નહીં. વિદ્યાર્થીઓને શિક્ષણ અંગે ચિંતા રહેશે, તેથી વધારે મહેનત કરવી યોગ્ય રહેશે. તુલા રાશિ. તુલા રાશિ માટે મિશ્ર પરિણામવાળો દિવસ રહેશે. કાર્યક્ષેત્રમાં તમારા કાર્યમાં અડચણો પણ આવી શકે છે. ઉપરી અધિકારીઓનો સાથ સહકાર મળશે નહીં. નાણાકીય વ્યવહારમાં સાવચેતી રાખવી. આજના દિવસે વગર કારણે બોલીને વગાડવું નહીં. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. કોઈક અણધાર્ય ખર્ચ આવી શકે છે. સંતાનો સાથે શાંતિથી સમય વિતાવી શકશો. જો સ્વસ્થ જીવનશૈલીને અપનાવશો તો તે તમારા હિતમાં રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે આજનો દિવસ પ્રતિકૂળ રહેશે, ખાસ તો સ્વાસ્થ્ય માટે. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી જરૂરી છે. બહારનું ખાવું પીવું નહીં, પૌષ્ટિક આહાર જ લેવો. તમારા માતા પિતાના સ્વાસ્થ્યની પણ કાળજી લેવાની જરૂર છે. દરેક કાર્ય વિલંબમાં પડતું હોય તેમ લાગશે. આર્થિક નુકસાન થવાના યોગ જણાઈ રહ્યા છે. વેપારને લગતા કોઈ મોટા નિર્ણયો હોય તો આજે મુલતવી રાખવા આપની માટે યોગ્ય રહેશે. તમારા કુળદેવીની ઉપાસના તમને રાહત આપી શકે છે.
ધનુરાશિ. ધનુરાશિ માટે આજનો દિવસ સારો રહેશે. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને આગળ વધશો. કાર્યક્ષેત્રમાં દિવસ મધ્યમ રહેશે. તમે થોડી વધારે મહેનત કરશો તો ચોક્કસ કાર્ય પૂર્ણ કરી શકશો. વિદ્યાર્થી વર્ગ માટે દિવસ સામાન્ય રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. સામાજિક કાર્યો સાથે સંકળાવાનું બનશે. તમે તમારી મધુર વાણીથી લોકોના મન જીતી શકશો. તમારા સંબંધોમાં પણ મધુરતા જણાશે. સંતાનોની ચિંતા કે સંતાનોના અભ્યાસ વિશેની ચિંતાનું નિરાકરણ થતું જણાશે. મકર રાશિ. મકર રાશિ માટે કોસ્મો પાવર ઘણો જ ઓછો મળી રહ્યો છે, તો બધા જ કાર્ય આજે વધુ સાવચેતીથી કરવા યોગ્ય રહેશે. આજે કારકિર્દીને લગતા કોઈપણ મોટા નિર્ણયો લેવા નહીં. જમીનને લગતા કે બીજા કોઈ સરકારી કામમાં તકલીફ આવી શકે છે. નાણાંની લેવડ દેવડમાં આજે ફાયદો નહીં થાય. વાણી પર સંયમ રાખવો ખૂબ જરૂરી છે. સંબંધોમાં કડવાશ આવી શકે છે. સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી જરૂરી છે. અગાઉ કરેલા પ્રવાસ કે દોડધામના કારણે આજે સ્વાસ્થ્ય પર અસર દેખાઈ શકે છે. યોગ્ય સારવાર લેવી તમારા હિતમાં છે. વિદ્યાર્થીઓને શિક્ષણ અંગે ચિંતા રહેશે, તેથી વધારે મહેનત કરવી યોગ્ય રહેશે. આજે દિવસ તણાવભર્યો રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે દિવસ સારો રહેશે. સામાજિક કાર્યોમાં વ્યસ્તતા અનુભવશો. નાણાકીય વ્યવહારમાં સમજી વિચારીને આગળ વધી શકાય. હવે કાર્યસ્થળની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવામાં મુશ્કેલી નડશે અને ઉપરી અધિકારીઓનો સાથ સહકાર મેળવવા થોડું ધૈર્ય રાખવું પડશે. સ્વાસ્થ્ય સાધારણ રહેશે. સંતાનો સાથે આનંદમાં સમય વિતાવી શકશો અને સ્ત્રી વર્ગ તેમની આગવી સૂઝબૂઝથી તેમના સાસરી પક્ષમાં આવતી તકલીફને દૂર કરી શકશે. એકંદરે આજનો દિવસ સારો રહેશે. મીન રાશિ. મીન રાશિવાળા જાતકો માટે આજે દિવસ સામાન્ય રહેશે. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને આગળ વધી શકાય. આજે કોઈ પણ કાર્ય આયોજન સાથે કરશો તો જ તેમાં સફળતા મળી શકશે. વિદ્યાર્થી વર્ગ માટે દિવસ સામાન્ય રહેશે. કુટુંબીઓ સાથે શાંતિથી દિવસ પસાર કરી શકશો. સ્વાસ્થ્ય માટેની સ્થિતિ યથાવત રહેશે. વડીલો સાથે સમય વ્યતીત કરી શકશો. એકંદરે દિવસ સામાન્ય રહેશે. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. શુભમ.